નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એમપીના ગુનામાં વિદ્યાર્થીઓ કાર સાથે સ્ટન્ટ કરી રહ્યા હતા, ત્યારબાદ તેઓ બે બાઇકને જોરદાર ટક્કર મારી, જેના કારણે ભાજપના બે નેતાઓના મોત થયા. જો કે આ અકસ્માત એટલો ભયંકર હતો કે એક બાઇક દૂર સુધી ખેંચાઈ ગઈ હતી. બીજી બાઇક પર સવાર વ્યક્તિ બસો મીટર દૂર છલાંગ મારીને પડી ગયો હતો, જેના કારણે ગંભીર ઇજાઓ થતાં ભાજપના નેતાઓનું મોત થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ આ અકસ્માતમાં બીજેપી નેતા અને સરપંચ સંઘ પ્રમુખ કમલેશ યાદવ અને બીજેપી જિલ્લા મંત્રી આનંદ રઘુવંશી મગરાનું મોત થયું છે. બંને નેતાઓના અવસાનથી પાર્ટીમાં શોકનું મોજું છે. આ કારણે બંને સક્રિય નેતાઓ હતા અને પરંતુ રોડ પર સ્ટન્ટ કરેલા યુવકે કારને ટક્કરથી મોત થયું હતું. જ્યારે કમલેશ તડક નામના યુવકની હાલત ગંભીર હોવાથી તેને સારવાર માટે ભોપાલ રિફર કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, ફ્લાઇંગ એકેડેમી ગુનાના વિદ્યાર્થીઓ કારમાં સવાર થઈને સ્ટન્ટ કરી રહ્યા હતા. કહેવામાં આવી રહ્યું છે કે તે દારૂના નશામાં કાર ચલાવી રહ્યો હતો, કારણ કે કારની અંદર દારૂની બોટલ પણ મળી આવી હતી. તેની કારનો નંબર ટીએસ જીરો આઠ જીબી ચોપન વીસ છે. મોડી રાત્રે બનેલી આ ઘટનાની માહિતી મળતા જ વિદ્યાર્થીઓમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે હતી અને જોકે મૃત્યુ ભાજપના નેતાઓના પરિવારજનોને આરોપીની ધરપકડ કરી અને કડક સજાની માંગ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.